નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. વલસાડમાં કામદારોના પ્રશ્ને કોંગ્રેસનો સરકાર સામે જન આક્રોશ. વલસાડમાં સત્તા વિરોધી નાદથી ગુંજી ઉઠ્યું હતું. વલસાડ જિલ્લામાં કામદારોના હક અને પડતર પ્રશ્નોને લઈ આજે કોંગ્રેસ પાર્ટીએ સરકાર સામે ખુલ્લો મોરચો ખોલ્યો હતો. જન આક્રોશ યાત્રાના નામે યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં શ્રમિકો અને કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા, જેમાં સરકારની નીતિઓ સામે ઉગ્ર નારેબાજી કરવામાં આવી હતી. વલસાડ કોંગ્રેસ કાર્યાલયથી શરૂ થયેલી આ જન આક્રોશ યાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ કલેક્ટર કચેરીએ પહોંચી હતી. તે દરમિયાન રેલીમાં કામદારોને ન્યાય આપો, શ્રમિક વિરોધી સરકાર હાય હાયના નારા ગુંજી ઉઠ્યા હતા, જેને કારણે સમગ્ર શહેરમાં રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો હતો.
1960માં ગુજરાત રાજ્ય બન્યું. 1960થી 1990 સુધી લગભગ મોટા ભાગનો સમય આ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન રહ્યું અને ગુજરાતમાં જેટલા પણ ઔદ્યોગિક વિસ્તારોનો વિકાસ થયો કે પાયો નખાયો એ તમામ કોંગ્રેસના શાસનમાં નખાયો. અને 1990થી આજ સુધી લગભગ મોટા ભાગનો સમય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. એટલે અડધો સમય કોંગ્રેસનું શાસન ચાલ્યું, અડધો સમય છેલ્લા 30-35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અહીં ઘણા બધા વડીલો બેઠા છે. કોંગ્રેસના શાસનમાં જ્યારે જ્યારે કામદારોએ પોતાના હક અધિકાર માટે વાત કરી, જ્યારે જ્યારે યુનિયન બનાવવાની વાત કરી, તો સરકારે સામે ચાલીને એમના યુનિયનને નોંધણી કરી આપી. સરકારે સામે ચાલીને એવા કાયદા બનાવ્યા કે અકસ્માત થાય, પગારની વાત આવે, રજાની વાત આવે, એના હક અધિકારની વાત આવે, તો સરકારે ક્યારેય કોઈ કામદારોના માલિકો માટે નહીં, હંમેશા કામદારોનો પક્ષ લીધો, એને ન્યાય અપાવવા માટેના કાયદા કાનૂન બનાવીને આપ્યા. પણ કામદારોની વકીલાત નથી કરતા, કામદારો અધિકારની વાત નથી કરતા. એનું કંઈક અકસ્માતે મૃત્યુ થાય તો એના પરિવારની ચિંતા કરવા વાળી આ સરકાર નથી. એટલે મારી આપ સૌને વિનંતી છે, કઈ તો તમને આનંદભાઈ જેવો એક બળવીર મળ્યો છે કે જેણે પોતાના માટે નહીં, તમારા માટે રસ્તા પર ઉતરીને જે હદ સુધી જવું પડે એ હદ સુધી જવાની તૈયારી રાખી છે. અને આનંદ પટેલ એક ખાલી એક વ્યક્તિ નથી, કોંગ્રેસનો ધારાસભ્ય એકલો નથી, એના એક અવાજ પર આખી કોંગ્રેસ પાર્ટી તમારા મુદ્દા માટે લડવા માટે રસ્તા પર આવશે, એ વિશ્વાસ અપાવવા માટે તમે આવ્યા છો. અને હું તમને ખાતરી આપું છું કે ખાલી વલસાડ, વાપી કે દક્ષિણ ગુજરાત નહીં, અહીં મીડિયાના માધ્યમથી આ અવાજ જ્યાં પણ આખા ગુજરાતમાં જતો હોય તમામ કામદારોને કહેવા માંગીએ છે કે તમારી જે પણ હક અધિકારની લડાઈ છે, જે પણ તમને અન્યાય કે અત્યાચાર થાય છે, જ્યાં પણ તમારું શોષણ થાય છે, એ તમામ લડાઈમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર ખભે ખભો મિલાઈને તમારી સાથે લડવા માટે તૈયાર છે. આવનારા દિવસમાં રસ્તા પર ઉતરીને જે પણ સંઘર્ષ થાય, એ લાઠી ખાવાની આવે, ગોળી ખાવાની આવે, જેલમાં જવાનું આવે, તમે એકલા નથી એટલો વિશ્વાસ રાખજો. આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. કદાચ આજે બે ચાર કંપનીના કામદારોને અન્યાય થાય છે, તેમણે અવાજ ઉઠાવવાની શરૂઆત કરી. હું તમારા માધ્યમથી, આ મંચના માધ્યમથી તમામ કામદારોને કહું છું કે આજે એક કંપનીનો વારો છે, કાલે તમારો પણ વારો આવશે. આજે એમને અન્યાય થાય છે, એમના લોકોને છૂટા કરે છે, એમનું શોષણ થાય છે, તો એ કામદારોની પડખે ઊભા રહેવાની પણ આપણી જવાબદારી અને આપણો ધર્મ બને છે. ભેગા થઈને લડીશું તો ભલભલાને ઝુકાવી શકીશું. અને આ તો લોકશાહી છે, આપણા મતથી સરકાર બની છે, આપણા પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, આપણા પરસેવાના પૈસાથી સરકારનું બજેટ બને છે. આપણા માટે જો એ તિજોરી કે બજેટ કામમાં ના આવતું હોય, આપણા મતથી ચૂંટાયેલી સરકાર જો આપણી વાત સાંભળતી ના હોય, તો બાબા સાહેબ આંબેડકરને બંધારણે આપણને સૌથી મોટી તાકાતને હથિયાર આપી છે, એ મતનો અધિકારની તાકાતને હથિયાર આપ્યું છે.
કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યા કે સરકાર, રાજ્ય સરકાર ઉદ્યોગપતિઓના ફાયદા માટે કામદારોના અધિકારને કચડી રહી છે. પગાર, પીએફ, ઈએસઆઈ, નોકરી સુરક્ષા સહિતના મુદ્દાઓ પર સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું. આ રેલીમાં પ્રદેશ કોંગ્રેસ તથા સ્થાનિક સ્તરના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. અનંત પટેલ, અમિત ચાવડા, કિશન પટેલ જેવા દિગ્ગજ નેતાઓ આ રેલીમાં હાજર હતા અને એમણે સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. કલેક્ટરને પઠવાયેલા આવેદનપત્રમાં કોંગ્રેસે સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો કામદારોના પ્રશ્નોનું તાત્કાલિક અને ન્યાય સંગત નિરાકરણ નહીં થાય તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવશે. વલસાડથી ઉઠેલો આ જન આક્રોશ હવે સરકાર માટે મોટી રાજકીય ચેતવણી બની રહ્યો છે.
કેન્દ્રીય બજેટની વાત કરીએ તો અમે અભ્યાસ કર્યો છે તે મુજબ સોશિયલ મીડિયામાં પણ જોયું કે તમે બજેટ સારું નહીં એવું કહેશો તો બજેટ સારું છે કેવડાવો પાછળ કરોડો રૂપિયા ખર્ચશે. કોઈ પણ સામાન્ય જનતાને, ગરીબને કોઈ પણ જાતની રાહત નથી, એકદમ નીરસ બજેટ છે. છતાં પણ નિર્મલા સીતારમણજી અને ભાજપના નેતાઓ એવી ઠુસકી મારે છે કે અમે બધા માટે સારું કર્યું, કયો ટેક્સ ઘટાડ્યો. અત્યારે તો ખેડૂતોએ બી ટેક્સ આપવો પડે છે, વિદ્યાર્થી સારી સ્કૂલમાં ભણવા જાય તેને પણ ટેક્સ આપવો પડે છે, કામદારોએ પણ પોતાનું વાહન લઈને કંપનીમાં જતા હોય તો ડીઝલ પેટ્રોલ પર ટેક્સ આપવો પડશે. દરેક જગ્યાએ ટેક્સ છે. ખાવા માટે હોટલમાં જાઓ તો પણ CGST, SGST જેવો ટેક્સ આપવો પડે છે. માત્ર ને માત્ર બોજારૂપ આ બજેટ કે તો વાંધો નથી. ગૃહિણીનું બજેટ તો ખોળવાયેલું જ છે. માત્ર 5 રૂપિયાના કેરોસીનથી ઘરનું ચાલતું હતું એ અત્યારે 1000 રૂપિયાનો ગેસનો સિલિન્ડર લાવવો પડતો હોય છે. જે વીજળીનું આપણને બિલ આવતું હતું એ કોંગ્રેસના સમયમાં 200-300 રૂપિયા આવતું હતું, હવે 2000-3000 રૂપિયા બિલ આવે છે. એવી જ રીતે તમે સામાન્યમાં સામાન્ય ઘરનું કંઈ પણ ઘર વખરી લેવા જાઓ, બધામાં ખૂબ મોટું બજેટ થાય છે. ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ છે.
અનંતભાઈ, શું લાગે છે, આ બજેટ જે છે ઉદ્યોગપતિઓને જોઈને લેવામાં આવ્યું છે કે કઈ રીતે?
આ બજેટ ઉદ્યોગપતિને જોઈને નહીં, પરંતુ તમારા મારા જેવા નાના લોકોને કચડી મારવા માટેનું બજેટ છે એવું લાગે છે. ગઈકાલે જ અમારા વાંસદામાં મુસ્લિમ સમાજના આગેવાન દ્વારા આવેદનપત્ર આપવા ગયા લગભગ 500થી 600 જણા. ત્યારે એ આવેદનપત્ર લેવાની પણ અમાર ત્યાંના પ્રાંત અધિકારીએ ના પાડી છે. આપખુદશાહી ચાલે છે. તમે અત્યારે કલેક્ટર કચેરીની બહાર છો, કલેક્ટરમાં જઈને કહ્યું કે મને એસઆઈઆરમાં 7 નંબરના ફોર્મના વાંધા રજૂ કરનારના નામ આપો અથવા એનું લિસ્ટ આપો, તો લિસ્ટ આપવા માટે પણ ગભરાય છે. આ એક જાતનું મત ચોરી લેવાનું અથવા મતનો અધિકાર ન મળે એના માટેનું સુનિયોજિત ભાજપનું ષડયંત્ર છે. બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાનમાં આપ્યું છે, ભારતમાં જન્મ કરનારો કોઈ પણ નાગરિક, સ્ત્રી પુરુષ 18 વર્ષ પૂરા કરે એટલે એને મતદાન આપવાનો અધિકાર છે. એના માટે સૌથી મોટો પુરાવો માત્ર ને માત્ર જન્મનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે. એ સિવાયના બધા ગતકડા છે. આ એસઆઈઆર માત્ર ને માત્ર મતદાનનો અધિકાર છીનવી લેવાની વાત છે. અમે આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પણ આપવા જવાના છે. મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજ અને જે કચડાયેલો વર્ગ છે, પરપ્રાંતીય વર્ષોથી ગુજરાતમાં વસે છે, એના નામ નીકળી ગયા છે, એના માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે.
અનંતભાઈ, 2 દિવસથી વલસાડ જિલ્લાના અંદર કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળી રહી છે, કઈ રીતનો લોકોનો પ્રતિસાદ મળ્યો છે, કયા પ્રશ્નોને લઈને?
જન આક્રોશ યાત્રાની શરૂઆત ગઈકાલથી કપરાડા ખાતે થઈ, ખૂબ મોટી જનમેદની સાથે ઉમટી હતી. ત્યારબાદ ભિલાડ અને વાપી ખાતે પહેલા દિવસનું સમાપન થયું. ત્યારબાદ આજથી તમે જો ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. આજે હજારો કામદાર અમારા નેતા અમિતભાઈની અગુવાઈમાં અને અમિતભાઈના આગેવાનીમાં આજે કલેક્ટરને આવેદનપત્ર પણ આવ્યું છે. આવનારા દિવસમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનો અમે જીતીશું અને કોંગ્રેસનું રાજ અમે લાવીશું. ગુજરાતમાં અત્યારે જોવા જાય તો પુલો તૂટે છે, ટાંકીઓ તૂટે છે. એવી જ રીતે વલસાડમાં જે કસ્તુરબા કલ્યાણ બાગની પાસે આવેલી ટાંકીનો સ્લેબ તૂટી ગયો હતો. ભ્રષ્ટાચારની નગરી હવે ધીમે ધીમે વલસાડ પણ બની ગઈ છે એવું લાગે. એક અજાયબી પુલ કે જે એ કોઈ ભાજપના આગેવાનની વાડી સુધી જાય છે, બીજો બનેલો તૈયાર પુલ ચાલુ કરવામાં આવતો નથી. એવી રીતે વલસાડ જિલ્લાના વાપીમાં પણ પુલ છેલ્લા 4 વર્ષથી બની રહ્યો છે. કયું ભ્રષ્ટાચારના કારણે ટાંકીના પોપડા તૂટે છે, કયા ભ્રષ્ટાચારના કારણે પુલો તૂટે છે ખબર નથી પડતી, પરંતુ ભાજપની ખાયકીના કારણે, ભાજપના જે પણ નેતા છે એની ખાયકીના કારણે આવું સહન જનતાએ કરવું પડે છે. એ એજન્સીને તાત્કાલિક રીતે બ્લેકલિસ્ટ કરવી જોઈએ. જેટલું બી કામ એમને આપ્યું હોય તે કામ લઈ લેવું જોઈએ અને અત્યાર સુધીનું કામ જે આપ્યું હોય તેના નાણાં પણ સરકારે વસૂલ કરવા જોઈએ. ચલો, જન આક્રોશ યાત્રામાં આજે કામદારોના પ્રશ્નને વાચા આપવા માટે અમિતભાઈ ચાવડા અને તુષારભાઈ ચૌધરીના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં રેલી કાઢીને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે વલસાડ જિલ્લાના જેટલી પણ જીઆઈડીસી છે એના કામદારોનું શોષણ થાય છે, એ કામદારો સાથે ખરાબ વ્યવહાર કરવામાં આવે છે, એ કામદારોને કોઈ પણ જાતનું પીએફ આપવામાં આવતું નથી, પગાર સ્લીપ આપવામાં આવતી નથી, એમને કાયમી કરવામાં આવતા નથી, અકસ્માતે જો કોઈ મૃત્યુ થાય તો એમને પૂરું વળતર મળતું નથી, એના પરિવારને પેન્શન મળતું નથી. આવી અનેક પ્રશ્નની અમે કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરી. જો અમારા પ્રશ્ન કામદારોના હલ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે કચેરીની બહાર ધરણા પ્રદર્શન કે કંપનીની બહાર ધરણા પ્રદર્શન કરીશું.